ગોંડલ અને રીબડાની લડાઈ દિવસે ને દિવસે વધતી જાય છે, ઉગ્ર બનતી જાય છે. રીબડાની અંદર અમિત ખૂંટ નામના યુવકે પોતાનું જીવન ટૂંકાવ્યું અને ત્યાર પછીનો આખો જે ઘટનાક્રમ સર્જાયો એ ઘટનાક્રમમાં અચાનક નવો વળાંક આવ્યો, જ્યારે સગીરાએ ફરિયાદ કરી કે જયરાજસિંહના માણસોએ દબાણ કર્યું હતું, પોલીસ અધિકારીઓ છે દબાણ કરી રહ્યા હતા. ડીસીપી જગદીશ બાંગરવા અને બાકીના પોલીસ કર્મચારીઓ સામે એણે ફરિયાદ કરી અને એ નિવેદન આપ્યા પછી ફરી એકવાર આ કેસમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે સગીરાના પિતા છે એનો ફોટો જયરાજસિંહ સાથે વાયરલ થયો, એમની ઓફિસમાં બેઠેલો, અને પછી એના પિતાનો વિડીયો વાયરલ થયો કે જયરાજસિંહ જાડેજાના ઉપર અને જે પોલીસ અધિકારીઓ પર એમણે નિવેદન આપ્યું છે મારી દીકરીએ, એ તમામ આરોપો પાયાવિહોણા અને ખોટા છે. ત્યાર પછી હવે આ કેસમાં વળાંક એ આવ્યો છે કે સગીરાના પિતા છે એને તો વાંચતા લખતા કશું જ આવડતું નથી. સગીરાના પિતા છે એ એડવોકેટ ભૂમિકા પટેલ સાથે ફોન કોલમાં વાત કરી રહ્યા છે અને એ કહી રહ્યા છે કે જયરાજસિંહના માણસો છે એ આવ્યા હતા અને એમણે મને એવું કહ્યું કે અહીંયા સહી કરવાની છે. એમણે મને આખું વાંચીને સંભળાવ્યું હતું, એમાં એવું હતું કે આરોપો છે એ ખોટા છે, પાયાવિહોણા છે, એવું તમારે કહી દેવાનું છે. એ પિતા જે ભણેલા ગણેલા નથી, જેમને વાંચતા લખતા આવડતું નથી, એમણે સહી કરી આપી અને એ પ્રમાણે એમણે વિડીયો બનાવ્યો. પછી જ્યારે એડવોકેટ ભૂમિકા પટેલે એમની સાથે વાત કરી તો ભૂમિકા પટેલે એમને એવું સમજાવ્યું કે તમારી દીકરી આટલી મહેનત કરી છે અને આ બધું જ હવે સામે આવ્યું છે, જ્યારે તમે આ પ્રકારના નિવેદન કે સોગંદનામા કરશો તો એના પર બહુ જ મોટી અસર પડશે. એ ફોન કોલ અને એના અંશો સાંભળીએ.
નહીં નહીં, અહીં મને કોઈ તમ તાર કઈ નહીં કરે.
પણ તો તમે હે ને કાકા, આવું નિવેદન બીજે વાર ન દેતા હો. આવું ખોટ આપણે શું કામ, બિચારીએ કેવડી મહેનત કરી હોય તમારી દીકરીએ, અને તમે આવું નિવેદન આપો અહીંયા તો બિચારી ખોટી પડે ને બધાય સામે.
હા હા. હમ.
હમ આવું હવે બીજી વાર આવું ન કરતા હો કાકા.
હા તે હા હા
હો હા, તમારે જે આપણે આપણે સત્યનો સાથ દેવાનો, તેલ વાગે એવું બધું ખોટું કરે એવાનો સાથ નહીં દેવાનો.
હા હા.
આપણે સાચું છે એનો સાથ દેવાનો. તમારી દીકરી બિચારી કેટલું આ હિંમત કરીને સાચું બોલી બધું.
બાઈ ક્યાં છે?
હે હા હા, ત્યાં જ છે, બે હારે જ છે.
એની મમ્મી એની મમ્મી ક્યાં છે? હા તે વાત
વાત કરવી તમને કરાવું?
ના ના, વાત હું કરે તમ તારે શાંતિ, અહીંયા કઈ મને વાંધો નહીં તમ તારે.
હા, કાંઈ વાંધો નહીં, પણ હવે આવું છે ને નિવેદન ને એવું સોગંદનામું ને એવું ન કરી દેતા હો કાકા, ખોટું ખોટું.
ઓ
તમને આવડે વાંચતા આવડે છે?
મને કાંઈ આવડતું નથી,
તો કેમ વાંચ્યા વગર સહી કરી દીધી? હે,
મેં કાંઈ વાંચ્યું નથી.
એમને એમ સહી કરી દીધી?
હા ને એને મને વાંચીને સંભળાવ્યું હતું.
હમ હમ શું હતું એમાં?
એમાં એમાં બીજું કઈ નતું, આ ખોટું છે બધું એમ નિવેદન દીધું ને એવું બધું એવું
એવું બધું હતું? લે, કોણ કોણ હતું?
એ આવ્યા છે જયરાજના માણસો.
હા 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 બરાબર. અને સરપંચે બોલાવ્યા હતા? કોણે બોલાવ્યા હતા?
ના ના,
તો જઈ એટલે એમ નથી, આપણે એનું કઈ ભલે ન હોય, પણ ટૂંકમાં તમારા આના માણસો હતા, શું હતું?
સરપંચ નું કઈ એમાં છે નહીં.
જયરાજના માણસો હતા ને ટૂંકમાં?
હા, બે હતા દવાના.
હં કાંઈ વાંધો નહીં, પણ તો તમે આમ
તમે મારું મારું નામ ન દેતા ક્યાંય, તમે ત્યાં આવ્યા હતા એવું કઈ એની પાસે વગર નામ ઉપર એવું કઈ.
હે
હા, ત્યાં મારું નામ ક્યાંય ન દેતા તમે, મને ક્યાંય ખોટો.
ના ના, તમને કાંઈ નહીં, તમ તારે હેરાન તમે હેરાન થાય એવું કાંઈ નહીં કરી, તમ તારે ટેન્શન લ્યો માં. હં એ કહેતી હતી કે મારા પપ્પાનું કાંઈ કે તમે ન કરતા, કે એને ઈ ત્યાં અહીંયા કે એનું નામ આવશે ને તો વળી કે ત્યાં એને ગામમાં રહેવું હોય, એટલે મેં કીધું ના ના, તારા પપ્પાનું આપણે એવું કાંઈ નહીં કરી.
હા હા, એને એમ નહીં, જો એની એક થી બધું કામ થઈ જતું હોય તો એને મમ્મીને મોકલી દેવી અહીંયા. હું
હા હા જો વાલો એવું હોય છે ને તો એને મમ્મીને મોકલી દઈશ, પણ પછી વળી કાકા તમને દબાણપૂર્વક વળી તમારી પાસે ખોટી ફરિયાદ કરાવડાવે કે મારી છોકરી ભાગી ગઈ ને એવું. આ તો મમ
છોકરી ભલે ત્યાં રે, છોકરી ભલે ત્યાં રે એમ
હા હા જોઈશ હાલો, એવું કે ને તો એને મમ્મીને મૂકી દઈશ હો.
મારે. હા, એની મમ્મી વહી આવે તમ તારે કાંઈ વાંધો નથી એમ, એમ એ છોકરી ભલે જાય ને બીજું
હા હા એવું કરશું.
પછી કઈ કોર્ટ અહીંયા વાલી વાલી જરૂર તો નહીં પડે ને?
ના એટલે છે ને એક બે જગ્યાએ ખાલી સહી કરવાની છે માસીની, એ પતી જાય ને એટલે મોકલી દઉં.
હા હા, કે ભલે તમ તારે બે પાંચ દી અઠવાડિયું રહે તો એમ કઈ વાંધો નહીં.
હા હા ભલે ભલે કાકા, પણ હવે બીજી વાર આવું નિવેદન ને કઈ સહી ન કર્યા તો બિચારી અહીંયા આટલું બધું કર્યું હોય આનું બરાબર, બધાય ઉપર પાણી ફરી જાય ને ખોટી પડે ને બધાય સામે ઈ કે આવું તો કઈ નહોતું થયું, એ લોકો તરત તમારો વિડીયો બતાવશે, જો આ છોકરી જ ખોટી છે.
હા, કરી દો, ના જ પાડે બીજું.
હે
હવે કોઈ આવશે તો હું ના જ પાડે કહું ને.
હા હા કાંઈ નહીં, તમે કાંઈ ન કરતા હો મા કાકા, હવે એને બિચારીને લડવા દેજો એની રીતે હો.
હા હા, ઓલી છૂટી પૂજા કે?
અમે બધા હારે જ છીએ, એને કાંઈ ટેન્શન નથી, અહીંયા હાવ શાંતિ છે. તમારે વાત કરાવવી હોય તો વાત કરાવી દઈશ, ન કરવી હોય તોય વાંધો નહીં, તમે જેમ કયો એમ.
હા હા, કાંઈ કરવી નહીં તમ તાર મારે. અને ઓલી છૂટી ગઈ છે પૂજા.
તો રીબડા અને ગોંડલની લડાઈ છે સતત એક પછી એક આમ ઉગ્ર બનતી જાય છે. સૌથી પહેલા આરોપો અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા પર લાગ્યા, જે હજુ એ ફરાર છે, જે નેપાળ ભાગી ગયા હોવાની આશંકા છે, જેની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. એમણે આરોપ જયરાજસિંહ જાડેજા પર લગાવ્યા અને બંને પછી જ્યારે ફરાર થઈ ગયા એવા સમાચાર સામે આવ્યા ત્યાર પછી સતત રીબડાની અંદર આંદોલનો, સંમેલનો થતા આવ્યા અને એક જ માંગ કરવામાં આવી કે બંને જણા જે ફરાર છે એમને પકડવામાં આવે અને અમિત ખૂંટના પરિવારને ન્યાય આપવામાં આવે. અમિત ખૂંટના પરિવારોએ એવી પણ અગાઉ ચીમકી ઉચ્ચારી હતી કે જો પંદર દિવસની અંદર ન્યાય નહીં મળે અને ફરિયાદ નહીં દાખલ થાય તો પછી અમે અમારો જીવ પણ ટૂંકાવીશું, અમારા પરિવારજનો પણ અમારો જીવ ટૂંકાવશે, અમારે ન્યાય જોઈએ છે. પાટીદાર સમાજના પણ અમુક આગેવાનો એમના સમર્થનમાં આવ્યા હતા. એ બધાની વચ્ચે સગીરાએ નિવેદન આપ્યું કે મને દબાણ કરવામાં આવ્યું હતું, મને નોકરીની લાલચ આપવામાં આવી હતી અને મને કહેવામાં આવ્યું હતું કે તારે આ પ્રકારનું નિવેદન આપવાનું છે, કેમ કે મને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવી હતી, મને ગોંધી રાખવામાં આવી હતી. એ નિવેદન એને આપ્યું. પછી પૂજા રાજગોરે પણ પોલીસ અધિકારીઓ પર ફરિયાદ કરી છે અને એણે પણ એવું કહ્યું છે કે પોલીસ અધિકારીઓ પણ એમનું જે સ્ટેટમેન્ટ છે એને ચેન્જ કરવા માટે એમના પર દબાણ કરતા હતા, એમના પર પ્રેશર કરતા હતા. અને પછી સામે આવ્યો જયરાજસિંહ જાડેજાનો સગીરાના પિતા સાથેનો ફોટો, અને એ ફોટો સામે આવ્યા પછી હવે સામે આવે છે આ ઓડિયો કોલ કે જેમાં એવું લાગી રહ્યું છે કે સગીરાના પિતા પર દબાણ કરવામાં આવ્યું હોય. પોલીસ અધિકારીઓ પર પણ આરોપ છે, એટલે તપાસ સત્યતાથી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. આ કેસમાં વધુ અપડેટ્સ આવશે, તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ.